તાજેતરમાં દસ દિવસ પહેલા પણ ઉછાલી ગામ ખાતે અસંખ્ય માછલાના મોત નીપજ્યા હતા, જે ઘટના હજુ સુકાઈ નથી ત્યાં હવે પુનઃ ઉછાલી -દઢાલ વહેલી સવારે ટપોટપ મોતને ભેટેલા માછલાના મૃત પાણી તરતા જોવા મળ્યા હતા. હજારોની સંખ્યામાં મોતને ભેટેલા માછલાના મોતની જાણ પ્રકૃતિ સુરક્ષા મંડળના સદસ્યોને થતાં તેઓ જીપીસીબી અને એઆઈએના સભ્યોને લઈ સ્થળ ઉપર પહોંચ્યા હતા, જ્યાં માછલીના મોત પાછળ જવાબદાર કોણ તે શોધવાને બદલે કોર્પોરેટ રાજકારણ જોવા મળ્યું હતું. થોડી તપાસ બાદ અંકલેશ્વર ઉદ્યોગ મંડળના ઉપપ્રમુખ દ્વારા માછલીના મોત ઝઘડિયા જીઆઈડીસી તરફથી આવતી ઉબેર ખાડીના પાણીના કારણે માછલાના મોત થયા હોવાનો આક્ષેપ કર્યો હતો અને અંકલેશ્વર એસેટને બદનામ કરવાનું બંધ કરવા હાલાક કરી હતી. આ વાતની જાણ થતાં જ ઝઘડિયા એન્વાયરમેન્ટ કમિટી દ્વારા જીપીસીબી અને નોટિફાઈડ અધિકારીને સાથે રાખી ઝઘડિયાથી ઉછાલી અલગ અલગ સ્થળે તપાસ કરવામાં આવી. સેમ્પલ લઈ ઉબેર ખાડીમાં કન્ટામિનેટ પાણી ના હોવા સાથે ક્યાંક પણ માછલા મરેલા જોવા મળ્યા હોવાનો દાવો કરી ઝઘડિયા જીઆઈડીસીના પાણીથી માછલાના મોત ના થયા હોવાના સૂર વ્યક્ત કર્યો હતો. આ વચ્ચે પ્રકૃતિ સુરક્ષા મંડળ દ્વારા આરોપ પ્રત્યારોપ કરવાનું બંધ કરી કસૂરવારો સામે કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
આજ રોજ અમરાવતી નદીમાં જે માછલા મરવાનો અ, જે બનાવ બનેલ છે, વારંવાર અંકલેશ્વરના સી પમ્પિંગ સ્ટેશન ઓવરફ્લો થવાને કારણે માછલા મરે છે એવું વારંવાર કહેવાતું હતું, પણ આજે અ, ઝઘડિયા તરફથી આવતી કુબેર ખાડીમાં અ, બહુ કન્ટામિનેટેડ પાણી દેખાઈ પણ રહ્યું છે અને હજારોની સંખ્યા માછલા મરેલા છે અહીંયા દેખાય પણ છે. અત્રે જે ગેમીની તેમજ જીપીસીબીની ટીમ અને પર્યાવરણ સુરક્ષા મંડળ પણ હાજર છે. અંકલેશ્વર એસોસિએશનના નોટિફાઈડના બધા જ હોદ્દેદારો હાજર છે, જેથી કરીને વિનંતી કરીએ છીએ કે વારંવાર અંકલેશ્વરને જ ટાર્ગેટ કરવામાં ન આવે અને આ બનાવની તપાસ થાય.
ખાડીમાં માછલા મરવાનો જે ઇસ્યુ રેજ કરવામાં આવેલો છે, એના માટે ઝઘડિયા ઇન્ડસ્ટ્રી એસોસિએશનના અમારા મેમ્બર્સ સાથે અને જીપીસીબીની ટીમ સાથે અમે અમારી જે સ્ટ્રીમ ઝઘડિયાથી નીકળતી અને ઉછાલી જઈ રહી છે, એમાં એક્રોસ the stream અમે ચાલતા ઇન્વેસ્ટિગેશન કરેલું છે અને એમાં વેરિયસ સ્પોટ્સના અમે સેમ્પલ લઈ અને તેનું કન્ટામિનેશન ચેક કરેલું છે. જેમાં આ જે બાજુનું ગામ છે એનામાંથી જે ખાડી નીકળે છે ત્યાંથી બી સેમ્પલ લીધું, ત્યાં કોઈ do level down નથી યા તો તેની આજુબાજુ ક્યાંય બી મછલી મરેલી કે એવી કોઈ દેખાતી નથી, જે જીપીસીબીની ટીમે બી વેરીફાઈ કરેલું છે. ઉછાલી ગામના જે બ્રિજ, હાઈવે ક્રોસનું જે બ્રિજ છે એની નીચે બી અંદર જઈને અમે ત્યાં ચેક કરેલું છે. Do level, contamination અને આજુબાજુ ક્યાંય મછલી મરેલી નથી એ બી અમે વેરીફાઈ કરેલું છે. ત્યાંથી આગળ જતાં ત્રણ કિલોમીટર ચાલતા અમે ઉછાલી ગામના જે સ્પોટ છે જ્યાં મછલી મરેલી છે ત્યાં પહોંચ્યા. ત્યાંથી લઈને હાર્ડલી વીસથી ત્રીસ મીટર યા તો પચાસ મીટર સુધી જ કોઈ માછલી મરેલી દેખાય છે. એનાથી આગળ ક્યાંય બી કન્ટામિનેશન કે કોઈ બી મછલી મરેલી દેખાતી નથી. તો એ ઇન્વેસ્ટિગેશન ઉપરથી એ સાબિત થતું નથી કે ઝઘડિયા ઇન્ડસ્ટ્રીમાંથી કોઈ કન્ટામિનેશન આવેલું છે. તો ફર્ધર ઇન્વેસ્ટિગેશન કરવા માટે જીપીસીબીને વિનંતી કરવામાં આવે છે.
હાલ આપણે અહીંયા અમરાવતી ખાડી પાસે ઊભા છીએ, જ્યાં ઉબેર ખાડી અને અમરાવતી ખાડી ભેગી થાય છે. હાલમાં જોઈ શકાય છે કે આ ખાડીની અંદર પ્રદૂષિત પાણી ભરવાના કારણે હજારો માછલાઓનું મરણ થયું છે. આ પ્રદૂષિત પાણી હાલમાં પણ ચાલુ છે. માછલાઓની એ મૃત અવસ્થા જોતા લાગે છે કે મોડી રાતના આ છોડવામાં આવ્યું હોય, ગમે તે કારણ હોય, કોઈએ છોડ્યું છે કે કશું છે, આ તપાસનો વિષય છે. આ અગાઉ પણ વાલિયા સુગરમાંથી પકડાયું હતું, એ અગાઉ પણ બીજા અનેક બનાવો બન્યા છે. અમે જીપીસીબીને વિનંતી કરીએ છીએ કે આની તપાસ કરવામાં આવે કે કાયમ અમરાવતી ખાડીની અંદર જ આ બનાવો બનતા છે, તો આ બનાવો બનવા પાછળનું કારણ શું છે? આના પાછળ આનું આના પાછળ અહીંયા એક બાજુ વાલિયા સુગર તરફથી આવે છે, એક બાજુ ઝઘડિયા જીએસડીસીની કુબેર ખાડી તરફથી આવે છે. આ તો આ જીપીસીબી એ તપાસ કરવાનો વિષય છે કે ખરેખર આ પાણી ક્યાંથી આવે છે, આ આ ગુનેગારો કોણ છે એને શોધવામાં આવે અને કાયમી રીતે આ પ્રશ્નનો આ આ અહીંયા જોઈ શકે જળચર પ્રાણીઓનું મૃત્યુ થયું છે. આ પાણી ભૂગર્ભમાં જશે, પશુ પક્ષીઓ પણ આ પાણીનો ઉપયોગ કરે છે, સિંચાઈમાં પણ આ પાણીનો ઉપયોગ થાય છે. આ છ છ જૂને આપણે પર્યાવરણ દિવસ ઉજવવાની તૈયારી કરી રહી છે. કલેક્ટર કચેરીઓમાં આ બાબતની અનેક તૈયારીઓ થઈ છે, ત્યારે આવા સંજોગોમાં જો આપણે આ રીતના વારંવારના બનાવ બનતા હોય તો પર્યાવરણનું આપણે જતન કઈ રીતે કરવાના અને કઈ રીતે પર્યાવરણ આપણું જળ છે તો જીવન છે આપણું. આ પાણી ભૂગર્ભમાં જશે, આ જ પાણી માનવ પણ પીએ છે, તો આની ઉપર તાત્કાલિક અસરથી કાર્યવાહી કરીને હવેથી આ બંધ થવું જોઈએ એવી અમારી માંગ છે.